હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ 13 દૂષિત પાણીની વાર્તાના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. બાળ દોસ્તો, આ વિડીયોનો હેતુ ફક્ત બાળકો સરળતાથી સમજીને લખી શકે તે માટે છે. માટે અમુક પ્રશ્નોના જવાબ તમે તમારા વિચારો મુજબ લખી શકો છો. તો ચાલો જોઈએ પાઠ 13ના પ્રશ્નોના જવાબની સમજ. યોગ્ય વિકલ્પ પસંદ કરો. સૌપ્રથમ આપણે વિકલ્પોની સમજ મેળવીએ. 1. નીચેનામાંથી કયું દૂષિત પાણી છે? ક્ષતિગ્રસ્ત નળમાંથી ટપકતું પાણી, બાથરૂમના શોવરમાંથી આવતું પાણી, નદીમાં વહેતું પાણી, લોન્ડ્રીમાંથી બહાર આવતું પાણી. લોન્ડ્રીમાંથી એટલે કે કપડાં ધોવાની સામૂહિક જગ્યા. તેનો સાચો જવાબ લોન્ડ્રીમાંથી બહાર આવતું પાણી, કપડાં ધોવાની સામૂહિક જગ્યામાંથી આવતું પાણી એ દૂષિત પાણી છે. 2. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ, ગંદા પાણીની સારવારની નિપજ નીચેનામાંથી કઈ છે? બાયોગેસ, કાદવ, બાયોગેસ અને કાદવ બંને કે વાયુ મિશ્રણ? તેનો સાચો જવાબ આવશે બાયોગેસ. 3. ખુલ્લી ગટરમાં નીચેના પૈકી કયા સજીવો પ્રજનન કરવા સક્ષમ છે? માખી, મચ્છર, રોગકારક સજીવો કે આપેલ તમામ? તેનો જવાબ આવશે આપેલ તમામ. ખુલ્લી ગટરમાં માખી, મચ્છર, રોગકારક સજીવો પ્રજનન કરવા સક્ષમ છે. 4. તમારી શાળામાં પાણીના ટાંકાને જંતુમુક્ત કરવા માટે તમે કયા રસાયણનો ઉપયોગ કરશો? ક્લોરીન, ધોવાનો સોડા, માટી કે કોલસો? તેનો સાચો જવાબ આવશે ક્લોરીન. 5. તમારા શિક્ષક ગટરની અશુદ્ધિઓની સમજ અંગેની ચર્ચામાં ફોસ્ફેટની અસરોની વાત કરે છે. તે કયા પ્રકારની અશુદ્ધિ છે? કાર્બનિક, અકાર્બનિક, માટી કે કોલસો? તેનો સાચો વિકલ્પ અકાર્બનિક. એ અકાર્બનિક પ્રકારની અશુદ્ધિ છે. 6. પાણીના શુદ્ધિકરણ પ્લાન્ટમાં પાણી શુદ્ધિકરણમાં વપરાતા સ્તરો છે. રેતી અને માટી કે માટી અને ઝીણા કાંકરા કે રેતી અને ઝીણા કાંકરા અને રેતી, ઝીણા કાંકરા અને મધ્યમ કાંકરા? તેનો સાચો જવાબ આવશે ડી, રેતી, ઝીણા કાંકરા અને મધ્યમ કાંકરા. પાણીના શુદ્ધિકરણ પ્લાન્ટમાં પાણી શુદ્ધિકરણ કરવામાં વપરાતા સ્તરો છે રેતી, ઝીણા કાંકરા અને મધ્યમ કાંકરા.
7. નીચેનામાંથી કયો ગંદા પાણીનો સ્ત્રોત છે? ગટરો. ગટરોનું પાણી એ ગંદા પાણીનો સ્ત્રોત છે. 8. કઈ જોડ સાચી નથી? ઉરિયા કાર્બનિક અશુદ્ધિ, ફોસ્ફરસ અને નાઇટ્રોજન પોષક તત્વો, મરડો પ્રજીવ, સાલ્મોનેલા ટાઇફી વાયરસ. સાચો જવાબ આવશે સાલ્મોનેલા ટાઇફી વાયરસ. હવે ખાલી જગ્યાની સમજ મેળવીએ. 9. વિશ્વ જળ દિન એ ખાલી જગ્યા દિવસે ઉજવવામાં આવે છે. 22 માર્ચના દિવસે. 10. સુએજમાં રહેલા દ્રાવ્ય અને નિલંબિત દ્રવ્યોને ખાલી જગ્યા કહે છે. પ્રદૂષકો કહે છે. 11. ક્રિયાશીલ કાદવમાં ખાલી જગ્યા ટકા ભાગ પાણી સિવાયનો હોય છે. 30% ભાગ પાણી સિવાયનો હોય છે. 12. પાણીથી ફેલાતા રોગો માટે ખાલી જગ્યા સામાન્ય માર્ગ છે. ભૂગર્ભીય જળ સામાન્ય માર્ગ છે. 13. પાણીને જંતુમુક્ત કરવા માટે ખાલી જગ્યા રસાયણ વપરાય છે. ક્લોરિન અથવા ઓઝોન રસાયણ. હવે પ્રશ્નના જવાબની સમજ મેળવીએ. 14. પ્રદૂષિત પાણીમાંથી સ્કીમર દ્વારા કેવા પદાર્થો દૂર કરવામાં આવે છે? જવાબ: પ્રદૂષિત પાણીમાંથી સ્કીમર દ્વારા તરતા ઘન પદાર્થો જેવા કે તેલ અને ચરબી જેવા પદાર્થો દૂર કરવામાં આવે છે. 15. કાદવના અજારક બેક્ટેરિયા દ્વારા કોહવાટથી શું મળે છે? જવાબ: કાદવના અજારક બેક્ટેરિયા દ્વારા કોહવાટથી બાયોગેસ મળે છે. 16. તમારા ગામમાં કે શહેરમાં કોલેરા, ટાઇફોઇડ અને ઝાડા જેવા રોગો જોવા મળે છે, તો તેનું સામાન્ય કારણ શું હોઈ શકે? તેને દૂર કરવા માટે તમે શું કરશો? જવાબ: અમારા ગામમાં કે શહેરમાં કોલેરા, ટાઇફોઇડ અને ઝાડા જેવા રોગો જોવા મળે છે, જેનું મુખ્ય કારણ નદીનું પ્રદૂષિત પાણી છે, જેને દૂર કરવા માટે ઉદ્યોગોનું ગંદુ પાણી નદીમાં છોડવાનું બંધ કરવું જોઈએ. 17. સુએજમાં કેટલાક પોષક તત્વોના ઘટકો પણ હોય છે, તેના નામ લખો. જવાબ: તેમાં ફોસ્ફરસ અને નાઇટ્રોજન આ બે પોષક તત્વોના ઘટકો જોવા મળે છે. 18. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં અજારક બેક્ટેરિયાની ભૂમિકા જણાવો. જવાબ: અજારક બેક્ટેરિયા ટાંકીમાં રહેલા કાદવને કોહવાટ માટે અને પાણીમાં ઓક્સિજનની માત્રા વધારવા માટે ઉપયોગી છે.
19. સુએઝમાં કોનો કોનો સમાવેશ થાય છે? જવાબ: સુએઝમાં ઘરો, ઉદ્યોગો, હોસ્પિટલો, કાર્યાલયો અને બીજી અનેક જગ્યાઓથી મુક્ત થતું પાણી તથા વર્ષા ઋતુમાં શેરીમાંથી વહી જતા પાણીનો સમાવેશ થાય છે. 20. રુચા ડોલમાં કપડાં ધોવે છે. તે વધેલું પાણી ગાયને પીવડાવવા જાય છે. શું તેણીએ આવું કરવું જોઈએ? શા માટે? જવાબ: ના, રૂચાએ આવું ન કરવું જોઈએ, કેમ કે ડોલમાં રૂચાએ કપડાં ધોયેલા છે, તેથી તે પાણી ખરાબ થઈ ગયેલું છે. જો તે પાણી ગાયને પીવડાવશે તો ગાય બીમાર પડશે, તેથી રૂચાએ આવું ન કરવું જોઈએ. 21. ખાદ્ય તેલોને ગટરમાં ન નાખવા જોઈએ, કારણ આપો. કારણ કે ખાદ્ય તેલ અને ચરબી ગટરમાં ન ખાલી કરવા જોઈએ. તેલ અને ચરબીને કચરાપેટીમાં નાખવા જોઈએ. રંગકો, જંતુનાશકો, દવાઓ, મોટર ઓઇલ, રસાયણો પાણીના શુદ્ધિકરણમાં મદદ કરતા સૂક્ષ્મજીવોને મારી નાખે છે, તેથી તેને સીધા ગટરમાં ન નાખવા જોઈએ. 22. પાણીના શુદ્ધિકરણમાં મદદ કરતા સૂક્ષ્મજીવોને નુકસાન કરતા હોય તેવા પદાર્થોના નામ લખો. જવાબ: પાણીના શુદ્ધિકરણમાં મદદ કરતા સૂક્ષ્મજીવોને નુકસાન કરતા પદાર્થો રંગકો, દ્રવકો, જંતુનાશકો, મોટર ઓઇલ, દવાઓ જેવા રસાયણો વગેરે છે. 23. પીવાના માટલામાં પાણી ભરતી વખતે શ્રુતિ માટલાના મોઢા પર કપડું રાખી પાણી ભરે છે, તો તે કઈ પ્રક્રિયા કરે છે? શા માટે? જવાબ: આ ગાળણની પ્રક્રિયા છે, કારણ કે પાણીમાં રહેલ અશુદ્ધિઓને કાપડમાંથી આરપાર થઈ શકતી નથી. આથી પીવાના માટલામાં પાણી ભરતી વખતે શ્રુતિ માટલાના મોઢા પર કપડું રાખે છે. 24. ખુલ્લી ગટર વ્યવસ્થા માનવ સ્વાસ્થ્યને કઈ રીતે નુકસાન કરે છે તે જણાવો. જવાબ: ખુલ્લી ગટરમાં સૂક્ષ્મજીવો અને બેક્ટેરિયા પેદા થાય છે. તે માનવ જીવન માટે ખૂબ હાનિકારક છે. તે માનવીને રોગ ફેલાવે છે અને મનુષ્ય બીમાર થાય છે. તેથી ખુલ્લી ગટર વ્યવસ્થા માનવ સ્વાસ્થ્યને નુકસાન કરે છે. 25. યાંત્રિક ફિલ્ટરમાં કેવા પદાર્થોને દૂર કરી શકાય છે? જવાબ: યાંત્રિક ફિલ્ટરમાં ઊભા સળિયા, લાકડીઓ, પ્લાસ્ટિકના પેકેટ, ચીથરા, હાથ રૂમાલ જેવી વસ્તુઓને અથવા કચરાને દૂર કરવામાં આવે છે.
26. સુએજ નિકાલની વૈકલ્પિક વ્યવસ્થા વિશે જણાવો. જવાબ: જે જગ્યાએ ગટરની વ્યવસ્થા નથી ત્યાં વૈકલ્પિક વ્યવસ્થા વિચારવામાં આવી છે. સ્વચ્છતામાં વધારો કરવા સ્થળ પર નિકાલ પ્રણાલીઓને ઉત્તેજિત કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે મળ ટાંકા, રાસાયણિક શૌચાલયો અને ખાતર માટેના ખાડાઓ વગેરે. કેટલીક સંસ્થાઓ સ્વાસ્થ્યપ્રદ ઓનસાઇટ માનવ મળ નિકાલ ટેકનોલોજી પ્રદાન કરે છે. આવા શૌચાલયોને સફાઈની જરૂરત રહેતી નથી. શૌચાલયોમાંથી મળ સીધો ઢંકાયેલ પાઇપલાઇન દ્વારા બાયોગેસ પ્લાન્ટમાં જાય છે. 27. એક જાગૃત નાગરિક તરીકે પાણીને શુદ્ધ રાખવા માટે તમે શું કરી શકો તેની નોંધ કરો. જવાબ: ઉદ્યોગોમાં વપરાતા પાણીને શુદ્ધિકરણ કર્યા બાદ જ નિકાલ કરવો જોઈએ. ઢોર, ઢાંખર, વાસણો કે કપડાં નદી, નાળા કે તળાવમાં ધોવા જોઈએ નહીં. ઘર વપરાશમાં વપરાતું પાણી ફરી ફરીને વાપરવું જોઈએ.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel open study point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.